નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. અને આજે આપણે સેકન્ડના ભાવે ફ્રેશ સાડી દેવાના છીએ. જે તમને આમાંથી કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર ઉપર તમારે સેન્ડ કરવાનો થશે. તમે બધા ડિઝાઇન જોઈ શકો છો, બધી સિંગલ સિંગલ સાડીઓ છે, સેલના ભાવે દેવાની છે. તો બધી ડિઝાઇન જોઈ શકો છો. આપણે વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેમાં તમને જે કલર ગમતો, ડિઝાઇન ગમતો તેનો સ્ક્રીનશોટ લઈ અને સેન્ડ કરી દેજો. અને કોઈ બી જગ્યા બરાબર કુરિયર થઈ જશે અને ફ્રી શિપિંગ છે એકદમ. તમે જોઈ શકો છો, બધાય બધી સિંગલ સિંગલ ડિઝાઇન આવેલ છે, કલર એકમાં નહીં આવે અને બધા સિંગલ સિંગલ પીસ જ મળશે. જોઈ શકો છો બધાય અત્યારના ન્યૂ અવલની પોત સિંગલ સિંગલ પીસ છે. જે બી તમને પીસ ગમતો તેનો સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનું થશે. જોઈ શકો છો બધી ડિઝાઇનો, પટોળા છે, બાંધણી છે, પ્રિન્ટેડ છે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ આવા વિડીયો અપલોડ કરીએ છીએ એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.